મિત્રો, જ્યારે કોઈ ડિમોલેશનની કામગીરી થતી હોય ત્યારે તેની પાછળ કોઈ ચોક્કસ કારણો અસર કરતા હોય છે. નડિયાદ શહેરમાં આજે સવારથી જે ડિમોલેશનની કામગીરી શરૂ થઈ છે તે આપ જોઈ શકો છો. મહાનગરપાલિકા દ્વારા સરદાર ભુવનની જે આ દુકાનો તોડવામાં આવી રહી છે તેનું મુખ્ય કારણ છે આ દુકાનોની નીચે આવેલો વર્ષો જૂનો વરસાદી પાણીના નિકાલનો કાંસ. જી હા મિત્રો, છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છીએ કે નડિયાદ શહેરમાં જે વરસાદી પાણી ભરાય છે, જે વરસાદી પાણીનો નિકાલ નડિયાદ શહેરની બહાર થતો નથી, તેની પાછળનું કારણ ક્યાંક ને ક્યાંક આ દુકાનોની નીચેનો કાંસ છે. અગાઉ મહાનગરપાલિકા દ્વારા આ કાંસ સાફ કરવા માટે પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ આ કાંસ એટલો તો ચોકઅપ થઈ ગયો છે કે તે કાંસને સાફ કરવો મુશ્કેલ હતો, જેના કારણે આપણા નડિયાદ મહાનગરપાલિકાના અધિકારીઓ, આપણા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ અનેક પ્રયાસો કર્યા, તેમ છતાં આ કાંસ સાફ થયો ન હતો. છેવટે જ્યારે આ કાંસનું અને દુકાનોનું જ્યારે ટેસ્ટિંગ કરાવવામાં આવ્યું ત્યારે તે નબળું હોવાનું પણ ધ્યાનમાં આવ્યું હતું, જેને લઈ મહાનગરપાલિકા દ્વારા હવે આ દુકાનો તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ દુકાનો તૂટ્યા બાદ આની નીચેનો જે કાંસ છે તેનું રિનોવેશન કરવામાં આવશે અને ત્યારબાદ જે નડિયાદ શહેરમાં પાણી ભરાવાનો પ્રશ્ન છે તે પ્રશ્ન મહદઅંશે સોલ્વ થશે તેવી હૈયાધારણા અત્યારે તંત્ર તરફથી મળી રહી છે. જોવાનું રહેશે કે આ કામગીરી ક્યારે પૂર્ણ થાય છે, ક્યારે નવો કાંસ બને છે અને ક્યારે નડિયાદ શહેરને પાણી ભરાવાની જે સમસ્યા છે તેમાંથી મુક્તિ મળે છે.